નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઇન્ફિનિક્સે પોતાનો નવો ફોન સ્માર્ટ 9 HD phone launch કર્યો છે, જે ફોન વિશે. તો મિત્રો, આ ફોન Budget Phone છે, એટલે કે 6થી 10 હજારની વચ્ચેનો આ ફોન તમને મળી રહ્યો છે. વાત કરીએ હવે આ ફોનના ફીચર્સની, તો તેમાં સૌથી પહેલાં આપણે જોઈ લઈએ, આ ફોનમાં તમને 6.7 ઇંચની આઈપીએસ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો પ્રોસેસર તમને મીડિયાટેક હેલિયો C15 processor ઓક્ટાકોરનો મળી રહ્યું છે અને તમને સ્ટોરેજ 3 જીબી 64 જીબી મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો તમને 13 મેગાપિક્સલનો બે કેમેરો અને સાથે સાથે 8 મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. આ ફોન 3G અને 4G મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે, આ ફોનમાં તમને સ્મૂથ ડિસ્પ્લે મળી રહી છે. Audio with dual DTS speaker પણ તમને મળી રહ્યા છે. આ ફોનમાં તમને કેમેરો સારો એવો મળી રહ્યો છે અને સ્ટોરેજની વાત કરવામાં આવે તો 3 64 જીબી સ્ટોરેજ મળી રહી છે. સાથે સાથે તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે અને ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. અને સાથે સાથે વાત કરીએ આ ફોનની કલરની, તો આ ફોન તમને ચાર કલરમાં મળી રહ્યો છે. એક તો છે કોરલ ગોલ્ડ, બીજો છે મેટા બ્લુ, ત્રીજો છે મિન્ટ ગ્રીન અને નિયો. આ ચાર કલરમાં ફોન અવેલેબલ છે. તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે વાત કરી લઈએ ફોનના બજેટની, તો આ ફોન તમને 6,799 રૂપિયામાં મળી રહ્યો છે અને ઓફર હાથે વાત કરવામાં આવે તો આ ફોન તમને 6,000માં પડી શકે છે. એટલે કે 6,000ના બજેટમાં એક સારો એવો ફોન તમને મળી રહ્યો છે. બેઝિક બધા જ ફીચર તમને આ ફોનમાં મળી રહ્યા છે. સારો કેમેરો મળી રહ્યો છે, 5000 એમએએચની બેટરી મળી રહી છે. એટલે કે આ ફોન રેડમી 14C બરાબર છે, પરંતુ તેમાં તમને કેમેરો વધારે મળી રહ્યો છે, એટલે કે 50 મેગાપિક્સલનો, જ્યારે આમાં તમને 13 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. પરંતુ જો તમે 6થી 10 હજારની વચ્ચે બજેટમાં ફોન ખરીદવા માંગતા હો તો ઇન્ફિનિક્સનો એક સારો એવો સ્માર્ટફોન તમને Infinix Smart 9 HD phone મળી રહ્યો છે અને આ ફોનને તમે ફ્લિપકાર્ટ અથવા તો અમારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપરથી ખરીદી શકો છો. તો મિત્રો, આજની આ વિડીયોની ઇન્ફોર્મેશન તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.